નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આજ તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ સ્વદેશી જાગરણ મંચ દ્વારા સ્વદેશી સુરક્ષા અને સ્વાવલંબન અભિયાન અંતર્ગત અગસ્ત ક્રાંતિ દિવસના ઉપલક્ષમાં સ્વદેશી જાગરણ મંચ સાબરકાંઠા દ્વારા સ્વદેશીનો સંદેશ લોકો સુધી પહોંચાડવા માટે જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં સ્વદેશી જાગરણ મંચના ગુજરાત પ્રાંતના સંગઠક ડોક્ટર મયુરભાઈ જોશી, પ્રાંત મહિલા સહપ્રમુખ નીતાબેન ભટ્ટ, પ્રાંત સહસંપર્ક સમૂહ પ્રમુખ ધીમંતભાઈ ભટ્ટ, પ્રદેશ પ્રચાર પ્રસાર પ્રમુખ ચૈતન્યભાઈ ભટ્ટ, જિલ્લા મહિલા પ્રમુખ મીનાબેન સાધુ, જિલ્લા મહિલા સહપ્રમુખ પ્રીતિબેન પંડ્યા તથા ગાયત્રીબેન, જિલ્લા સહસંયોજક કૃષ્ણવંદન પરમાર તેમજ સ્વદેશી જાગરણ મંચના કાર્યકર્તા સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાંથી હિંમતનગર જિલ્લા કાર્યવાહ ભદ્રેશભાઈ પટેલ, જિલ્લા સંઘચાલક શ્રી દેવુસિંહજી ચૌહાણ, પ્રાંત કુટુંબ પ્રબોધક સહસંયોજક પરિમલભાઈ પંડિત તેમજ હિંમત હાઈસ્કૂલના પ્રિન્સિપાલ સુરેશભાઈ પટેલ, પંકજભાઈ જે મહેતા અને વિચાર પરિવાર સંસ્થાઓ અને સામાજિક સંગઠનો સહિત હિંમત હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં રેલીમાં જોડાયા હતા. રેલી બાદ સેવ બુંદીના નાસ્તાના પેકેટ નીલકમલ સ્વીટ એન્ડ નમકીન તરફથી હતી. HIMMATNAGAR KHABAR ન્યૂઝ, સાબરકાંઠા.